જય સ્વામિનારાયણ મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Swaminarayan specialમાં. આજે હું તમારી સાથે લઈને આવી છું Gadhada pratham prakar nu પંદર mu vachanamrut, ધ્યાન કરવામા કાયર ન થવાનુ'. તે પહેલાં જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કોમેન્ટમાં તમને મારો વિડીયો કેવો લાગ્યો તેનો અભિપ્રાય જરૂરથી આપજો. તો ચાલો આપણે આજનું Vachanamrut શરૂ કરીએ. Vachanamrut Gadhada pratham prakar nu પંદર mu ધ્યાન કરવામા કાયર ન થવાનુ'. સંવત અઢારસો છોતેરના માગસર વદી ત્રીજને દિવસે શ્રીજી મહારાજ શ્રી ગઢડા મધ્યે દાદા ખાચરના દરબારમાં બિરાજમાન હતા ને સર્વ શ્વેત વસ્ત્ર ધારણ કર્યા હતા ને પોતાના મુખારવિંદની આગળ સાધુ તથા દેશ દેશના હરિભક્તની સભા ભરાઈને બેઠી હતી. પછી શ્રીજી મહારાજે એમ વાર્તા કરી છે, જેના હૈયામાં ભગવાનની ભક્તિ હોય તેને એવી વૃત્તિ રહે છે જે ભગવાન તથા સંત મને જે જે વચન કહેશે તેમ જ મારે કરવું છે, એમ તેના હૈયામાં હિંમત રહે અને આટલું વચન મારાથી મનાશે ને આટલું વચન નહીં મનાય એવું વચન તો ભૂલે પણ ના કહે. અને વળી ભગવાનની મૂર્તિને હૈયામાં ધારવી તેમાં સુરવીરપણું રહે અને મૂર્તિ ધારતા ધારતા જો ન ધરાય તો પણ કાયર ન થાય અને નિત્ય નવીન શ્રદ્ધા રાખે. અને મૂર્તિ ધારણતા જ્યારે ભૂંડા ગાઢ સંકલ્પ થાય અને તે હઠાવ્યા હઠે નહીં તો ભગવાનનો મોટો મહિમા સમજીને પોતાને પૂર્વ કામ માનીને તે સંકલ્પ ખોટો કરતો રહે અને ભગવાનના સ્વરૂપને હૈયામાં ધારતો રહે. તે ધારતા ધારતા દસ વર્ષ થાય અથવા વીસ વર્ષ થાય અથવા પચીસ વર્ષ થાય અથવા સો વર્ષ થાય તો પણ કાયર થઈને ભગવાનના સ્વરૂપને ધારવું તે મૂકી દે નહીં. કેમ જે શ્રી કૃષ્ણ ભગવાને ગીતામાં કહ્યું છે જે એક જન્મ સંસિદ્ધસ્તો યાતિ પરાગતિમ, તે માટે એમને એમ ભગવાનને ધારતા રહે એવું જેને વર્તવું હોય તેને એકાંતિક ભક્ત કહીએ. ઇતિ Vachanamrut. એવી રીતે Gadhada pratham prakar nu પંદર mu જે તે થયું.